જય શ્રીમન નારાયણ. રામાનુજદાસ શ્રીમાન Gattu Venugopalaswamy દ્વારા વર્ણન કરેલ શ્રીમદ્ ભગવદ્ Gita નું Gujarati ભાષાંતર હું આપને કહી રહી છું. અધ્યાય દસ, વિભૂતિ યોગ, શ્લોક છત્રીસ.
દ્યુતમ છલયતામસ્મિ તેજઃ તેજસ્વિનામ અહમ જયોસ્મિ વ્યવસાયોસ્મિ સત્વમ સત્વવતામ અહમ. ઓમ.
ગીતાચાર્ય શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને વિભૂતિ યોગ શીખવી રહ્યા છે. પરમાત્મા કહે છે, અર્જુન, બધા પ્રપંચોમાં હું દ્યુત છું. હું સર્વ પ્રતિભાશાળી મનુષ્યોની પ્રતિભા છું. હું વિજય મનુષ્યોનો વિજય છું. હું દ્રઢ મનુષ્યોનો સંકલ્પ છું અને હું સદાચારીઓનો શિષ્ટાચાર છું. દ્યુત એ કેટલાક નિયમો અને સિદ્ધાંતોથી ઘડાયેલ ક્રિયા છે અને તેનો ઉપયોગ અન્યની સંપત્તિને છીનવી લેવા માટે થાય છે. શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે, તેઓ તે દ્યુત છે અને તેમણે દ્યુતમાં પોતાનું તત્વ ઉચ્ચ રાખ્યું છે. પ્રતિભા એ પ્રતિભાશાળી મનુષ્યોની ઉત્તમ સંપત્તિ છે. શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે કે તેઓ પ્રતિભા છે અને તેમણે પ્રતિભામાં પોતાનું તત્વ ઉચ્ચ રાખ્યું છે. વિજય એ સફળતાની સિદ્ધિ છે અને પ્રત્યેકને પ્રિય છે. નિશ્ચય એ કંઈક કરવાનો દ્રઢ સંકલ્પ છે અને શિષ્ટાચાર એ નૈતિક રીતે સારા હોવાની ગુણવત્તા છે. શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે કે તેઓ વિજય, સંકલ્પ અને શિષ્ટાચાર છે અને તેમણે તેમનામાં પોતાના તત્વને ઉચ્ચ રાખ્યું છે. ચાલો આપણે શ્રી કૃષ્ણ પરમાત્માના ઉપદેશોનું સ્મરણ કરીએ. જ્યારે પણ આપણે દ્યુત શબ્દ સાંભળીએ, જ્યારે પણ આપણે પ્રતિભા અનુભવીએ, જ્યારે પણ આપણે સફળતા પ્રાપ્ત કરીએ, જ્યારે પણ આપણે દ્રઢ સંકલ્પ અનુભવીએ, જ્યારે પણ આપણે આપણી અંદર શિષ્ટાચાર અનુભવીએ, ત્યારે આપણે શ્રી કૃષ્ણ પરમાત્માના તેમનામાં રહેલા ઉચ્ચ તત્વને ઓળખીએ. પરંતુ ચાલો દ્યુત ન રમીએ, કારણ કે પાપોમાં એક પાપ દ્યુત પણ છે એવું પરમાત્માએ સ્વયં આપણા શાસ્ત્રોમાં ઘોષિત કર્યું છે.
શ્રી કૃષ્ણ પરમાત્માનું શરણ લઈ આપણા જીવનને અર્થપૂર્ણ બનાવવાનો પ્રયાસ કરતા ચાલો આપણે બધા શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ.
દ્યુतं છલયતામસ્મિ તેજસ્તેજસ્વિનામહં જયોસ્મિ વ્યવસાયોસ્મિ સત્વં સત્વવતામહં. શ્રીમન્નારાયણ કરિષ્યે વચनं તવ. સર્વં શ્રીકૃષ્ણાર્પણમસ્તુ. જય શ્રીમન્નારાયણ.
શ્રી કૃષ્ણ પરમાત્માએ આખી ભગવદ્ Gita નો સાર અધ્યાય અઢારના શ્લોક પાસઠથી સિત્તેરમાં આઠ ઉપદેશ દ્વારા કહ્યો છે. શ્રી કૃષ્ણ કહે છે, જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે. એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ. શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ Gita સાંભળ્યા પછી અર્જુન કહે છે, કરિષ્યે વચનમ તવ, એટલે કૃષ્ણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ, તમે કહો છો એમ કરીશ. અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે. તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાળવાનું વચન આપીએ. પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા, તપ કે યજ્ઞ નથી. આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું. આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો. આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ. જય શ્રીમન્નારાયણ. આપણા આઠ વચનો આ પ્રમાણે છે. આપણું પહેલું વચન: હે શ્રીમન્નારાયણ, તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ. આપણું બીજું વચન: હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ. આપણું ત્રીજું વચન: હે શ્રીમન્નારાયણ, હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ. આપણું ચોથું વચન: હે શ્રીમન્નારાયણ, તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું. હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ, તમારી ભક્તિ કરીશ.
આપણું પાંચમું વચન, હે શ્રીમન્નારાયણ, હું તમારા શબ્દો યાદ કરું છું. મામેકમ શરણમ વ્રજ. તમે તમારી શરણમાં આવવા કહ્યું છે. શ્રીમન્નારાયણ, હું માત્ર તમારા જ શરણમાં છું. આપણું છઠ્ઠું વચન, હે શ્રીમન્નારાયણ, આપે કહ્યું છે મા શુચ. તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે, તો હું દુઃખી નહીં થાઉં, શોક નહીં કરું. આપણું સાતમું વચન, હે શ્રીમન્નારાયણ, અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ્ ભગવદ્ Gita રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે, તો હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું. આપણું આઠમું વચન, હે શ્રીમન્નારાયણ, હું Gita ના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેઓ Gita થી અજાણ છે. હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ કરીશ, તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ. શ્રીમન્નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કહ્યું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે. તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ. શ્રીમન્નારાયણ કરિષ્યે વચનમ તવ. શ્રીમન્નારાયણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ. સર્વમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જય શ્રીમન્નારાયણ.
દ્యూतं છલયતામસ્મિ તેજઃ તેજસ્વિનામ અહં જયોસ્મિ વ્યવસાયોસ્મિ સત્વં સત્વવતામ અહમ. ઓમ. દ્યુतं છલયતામસ્મિ તેજસ્તેજસ્વિનામહં જયોસ્મિ વ્યવસાયોસ્મિ સત્વં સત્વવતામહં. શ્રીમન્નારાયણ કરિષ્યે વચनं તવ. સર્વં શ્રીકૃષ્ણાર્પણમસ્તુ. જય શ્રીમન્નારાયણ.